કંપનીની કોનકોલની મોટી વિગતો સામે આવતી દેખાઈ રહી છે, જેના કારણે કોનકોલમાં સ્ટોકમાં એક ઘટાડો આપણે જોઈ રહ્યા છે. મેનેજમેન્ટની કમેન્ટ્રી શું આવી છે, બ્રોકરેજ રિપોર્ટ શું આવ્યા છે, વિગતો લઈએ. સહયોગી તૃપ્તિ કપૂરી આપણી સાથે જોડાઈ ગયા છે. તૃપ્તિ, ગુડ આફ્ટરનૂન. જણાવો, કોનકોલમાં શું વિગતો બહાર આવી છે?
ગુડ આફ્ટરનૂન આરતી. આરતી, આજે સવારથી જોઈએ છે કે નિફ્ટીની દિગ્ગજ કંપની ultratech Cement જે છે અત્યારે કન્ટિન્યુ આપણને એક ડાઉનફોલમાં કારોબાર કરતી જોવા મળી રહી છે. નો ડાઉટ રિઝલ્ટ્સ આપણને થોડા સારા આવતા જોવા મળે છે, પરંતુ કોનકોલની જે વાતો જે છે, એટલે કે મેનેજમેન્ટની જે કમેન્ટ્રી છે તેની ઇફેક્ટ જે છે આજે આપણને કાઉન્ટર પર ખાસ જોવા મળી રહી છે. પહેલાં કોનકોલની વાતો પર નજર કરીશું તો ખાસ કરીને તેમનું કહેવું છે કે FY26માં 10% વોલ્યુમ ગ્રોથનો લક્ષ્ય જે છે તે વાર્ષિક ધોરણે મેનેજમેન્ટ અહીંયા રાખી રહ્યો છે. તે સાથે તેમને પણ કહેવું છે કે જુલાઈ મહિનામાં દર મહિને મહિના ટુ મહિના જે છે તે કિંમતોમાં અહીંયા ઉછાળો જોવા મળી શકે છે અને જે કિંમતોના પ્રાઇઝને લઈને સાઉથ એક નવું નોર્થ પણ બની શકે છે તેવી પણ મેનેજમેન્ટ અહીંયા તેમને એક પોતાની વાત અહીંયા મૂકી છે. તે સાથે તેમને ખાસ કરીને FY28 સુધીમાં ઇન્ડિયન સિમેન્ટના જે છે, ખાસ કરીને ઇન્ડિયા સિમેન્ટના એબિટા જે છે તે ચાર ડેબિટ, સોરી માફ કરજો, ચાર ડિજિટ સુધી પહોંચવાના તેઓ અહીંયા વિશ્વાસ પણ રાખી રહ્યા છે. એટલે ખાસ કરીને એબિટામાં એક સારા ગ્રોથની તેઓ અપેક્ષા રાખી રહ્યા છે અને મેનેજમેન્ટે માર્ચ 2027 સુધીમાં ભારતમાં ક્ષમતા જે છે વિસ્તાર તે વધારવાની તેમને વાત કરી છે અને જે ક્ષમતા વિસ્તાર જે છે તે 212 MTPA કરવાનો પણ તેઓ લક્ષ્ય આપી રહ્યા છે. અને ખાસ કરીને FY26 અંત પહેલાં જે ક્ષમતા વિસ્તરણ છે તેની આગામી રાઉન્ડેડની જાહેરાત પણ કંપની કરશે તેવી પણ તેમણે અહીંયા વાત કરી છે. અને મેનેજમેન્ટે પણ કહેવું છે કે FY26 માટે લગભગ તેઓ 10,000 કરોડના કેપેક્સનું લક્ષ્ય પણ તેઓ રાખી રહ્યા છે. પરંતુ બીજી તરફ બ્રોકરેજ રિપોર્ટ પર પણ ખાસ નજર કરશું, ખૂબ જ એક પોઝિટિવ રિપોર્ટ્સ આપણી સમક્ષ આવતા જોવા મળી રહ્યા છે. અગર ખાસ કરીને પહેલાં નોમુરા પર નજર કરશું, તેઓ બાય રેટિંગ્સ આપી રહ્યા છે. ટાર્ગેટ તેમને 13,900 રૂપિયા પ્રતિ શેર આપે છે. જેફરીઝ તરફથી પણ આપણને ખરીદારીની સલાહ જોવા મળી છે. તેમને ટાર્ગેટ 14,700 રૂપિયા તેમને પ્રતિ શેરના આપ્યા છે. ડીએમ કેપિટલ પણ અહીંયા બાય રેટિંગ્સ જ આપી રહ્યા છે. અગર તેમના ટાર્ગેટની વાત કરશો તો તેમને 13,800 રૂપિયા પ્રતિ શેરના ટાર્ગેટ આવ્યા છે. અને બીજી તરફ અગર આપણે નુવામાની વાત કરશું, તેઓ હોલ્ડ રેટિંગ આપી રહ્યા છે અને ટાર્ગેટ તેમને 13,628 રૂપિયા પ્રતિ શેરના આપ્યા છે. એટલે નો ડાઉટ કોનકોલને લઈને જે પણ અત્યારે મેનેજમેન્ટની કમેન્ટ્રી બજારને ખાસ પસંદ નથી આવી, જેને કારણે કરીને અત્યારે અલ્ટ્રાટેકમાં આપણને એક થોડું એક સેલિંગ પ્રેશર અહીંયા આપણને હાલમાં જોવા મળી રહ્યું છે, પરંતુ બ્રોકરેજ હાઉસ તરફથી એક પોઝિટિવ વ્યૂ પણ હાલમાં આપણને જોવા મળી રહ્યો છે.
ઓકે, તો આ કોનકોલને આ વિગતોને લીધે થોડું સ્ટોકમાં નેગેટિવ કામકાજ આપણે જોઈ રહ્યા છે, ધ્યાન રાખવાનું રહેશે. આભાર તૃપ્તિ આપનું સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે જોઈ રહ્યા છે, એક મેનેજમેન્ટમાં તરફથી વ્યૂ અને ગાઈડન્સના લીધે થોડો સ્ટોકમાં એક નેગેટિવ કામકાજ જોઈ રહ્યા છે. પણ નીરવજી, ખાસ કરીને આપ પાસે ઓવરઓલ સિમેન્ટ સ્પેસ માટે એક વ્યૂ લઈ લઈએ. અહીંયા જે રીતે આપણે જોઈ રહ્યા છે, અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટમાં ગઈકાલે પરિણામ આવ્યા હતા, ત્યારબાદ સ્ટોકમાં એક મુવમેન્ટ આપણે જોઈ હતી, પણ ફરી એકવાર જે કોનકોલની વાતો આપણને સામે આવતી દેખાઈ રહી છે, એને કારણે જુઓ એક કામકાજ આજે નેગેટિવિટીનું અહીંયા બનતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો સિમેન્ટ સ્પેસ માટે? Ultratech Cementમાં કઈ રીતે વ્યૂ રાખવો? કારણ કે FY26માં 10% વોલ્યુમ ગ્રોથનું લક્ષ્ય મેનેજમેન્ટ રાખી રહ્યું છે, પણ જે રીતે જુલાઈમાં મહિના દર મહિનામાં કિંમતોમાં ઉછાળો જોવા મળી શકે છે તેવું પણ તેઓ કહેતા દેખાઈ શકે છે. Ultratech Cement અને ઓવરઓલ આ સ્પેસ માટે કઈ રીતે વ્યૂ રાખવો?
ડેફિનેટલી, સી, અગર તમે સિમેન્ટ સ્પેસ જુઓ તો લાસ્ટ 20-25 દિવસમાં ઓવરઓલ સ્પેસમાં આપણે એક સુપર તેજી જોઈ છે. બી it ultratech cement, જે 11,000 લેવલ્સથી કરીને almost 12,700 levels પાર કરી ચૂકેલું. અંબુજા સિમેન્ટ અગર આપણે જોઈએ તો 580 લેવલ્સથી almost I think 625, 630 levels પર ટ્રેડ થઈ રહ્યું છે. અને ફોર that matter JK cement પણ ઓલમોસ્ટ 10થી 15% જેવો એક ઉછાળો આપણો જોયો છે લાસ્ટ એકાદ મહિનામાં. So clearly market was expecting કે જે સિમેન્ટના નંબર્સ આવશે will be very good અને જેકે સિમેન્ટમાં પણ એ જ થયું. અને અલ્ટ્રાટેક સિમેન્ટના પણ નંબર્સ અગર આપણે જોઈએ તો they are pretty decent અને ડેફિનેટલી સારા છે. જોકે જે મેનેજમેન્ટની કોમેન્ટ્રી હતી થોડી ડિસઅપોઇન્ટિંગ હતી, બટ જેમ મેં કહ્યું કે એક આપણે ઓલરેડી એક સારું રનઅપ જોઈ ચૂક્યા છે, એટલે થોડું ઘણું મને લાગે છે કે પ્રોફિટ બુકિંગ દેખાઈ રહ્યું છે આજે. એન્ડ ફોર that matter થોડા એકાદ બે ટ્રેડિંગ સેશન માટે હજી આપણને થોડું ઘણું પ્રોફિટ બુકિંગ દેખાઈ શકે છે. But having said that, seasonally અગર આપણે જોઈએ તો year on year basis પર જે સેકન્ડ ક્વાર્ટર હોય છે સિમેન્ટનો, થોડો નબળો હોય છે because of the monsoon, અને જ્યાં બધી કન્સ્ટ્રક્શન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે ગતિવિધિઓ હોય છે એ થોડી ડલ હોય છે. બટ ઇવેન્ચ્યુઅલી થર્ડ ક્વાર્ટર અને ફોર્થ ક્વાર્ટરના નંબર્સ પાછા પિકઅપ થાય છે, because પાછું જ્યારે કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝને જ્યારે વધે છે તો એ નંબર્સ પાછા સુધરે છે. Now, if you look at the overall cement space, અમને લાગે છે કે FY25ના કમ્પેરિઝનમાં FY26 will be very good. જેમ મેનેજમેન્ટે, અલ્ટ્રાટેકના મેનેજમેન્ટે પણ કહ્યું છે કે વોલ્યુમ ગ્રોથ આ વર્ષ સારું હશે, almost upwards of 10%. So overall ઘણી બધી કંપનીઝ માટે વોલ્યુમ ગ્રોથ આ વર્ષ ઘણું સારું રહેશે as compare to the last year, because already ઘણી બધી કંપનીઝે કેપેક્સ કર્યું છે, પ્લસ ગવર્મેન્ટનો જે પણ જે ફોકસ છે કેપેક્સને લઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બૂસ્ટ કરવા માટે. સો અમને લાગે છે કે this space should be definitely there in the portfolio. 1થી 2 વર્ષનો એક સારો વ્યૂ રાખવો, થોડો લાંબો સમય આપવો પડશે. અને Ultratech Cement is the top pick in this particular space, followed by Ambuja Cement અને JK Cement from the midcap space. તો ડેફિનેટલી બાય ઓન ડિપ્સની રણનીતિ અપનાવો. 2થી 3 ટ્રાન્ચમાં તમે ડેફિનેટલી હર ઘટાડે આ બધા સ્ટોક્સ એડ કરી શકો છો.